જોઈએ વિસ્તાર. કુખ્યાત ચિરાગ ગોટીનું અડતાલીસ કલાકમાં બીજી વાર રિકન્સ્ટ્રક્શન. સરથાણા પોલીસે જે ઘરમાં ઘૂસી માથે પિસ્તોલ મૂકી ધમકાવતો ત્યાં નાના ભાઈ સાથે દોરડા બાંધી લઈ જવાયો. સુરતમાં ટ્રાવેલર્સ પાસેથી ઉછીના લીધેલા રૂપિયા અઢાર પોઈન્ટ પંચોતેર લાખ પરત આપવાને બદલે તે ચાવ કરી રિવોલ્વરની અણીએ ધમકી આપી પાંચ હજાર પડાવી લેનાર માથાભારે ચિરાગ ગોટી અને તેના ભાઈ નિરાંત ગોટીની સરથાણા પોલીસે ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આજે બંને ભાઈઓને દોરડાથી બાંધીને જે ઘરમાં ઘૂસી માથે પિસ્તોલ મૂકી ધમકી આપી ત્યાં લઈ જવાયો હતો. આ સમયે જે યુવકને ગાદલા પર ઊંધો સુવડાવી તાલિબાની સજા આપવામાં આવી હતી તે પણ હાજર રહ્યો હતો અને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી. મહત્વનું છે કે સુરત પોલીસે છેલ્લા અડતાલીસ કલાકમાં જ ચિરાગ ગોટીને સાથે રાખી બીજી વાર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મળતી માહિતી પ્રમાણે ભાગીદારની કારમાં ડ્રગ્સ મૂકી તેને ફસાવી દેનાર નિગાળાના ચિરાગ ગોટી દ્વારા લોકો પર અત્યાચારના વીડિયો સામે આવ્યા બાદ તેની વિરુદ્ધ નોંધાવવા લાગેલી લાઇન વચ્ચે ઉત્તરાયણ વીઆઈપી સર્કલ પાસે સિલ્વર પેલેસમાં રહેતા મુકેશ ઝીણાભાઈ ગજેરા એક ગત શુક્રવારે સરથાણા પોલીસ મથકે ચિરાગ અને તેના ભાઈ નિરાંત તથા સાગરીત યુવરાજ જાદવ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બે હજાર એકવીસમાં કોરોના કાળ બાદ ચિરાગ ગોટી અને યુવરાજ જાદવ નાણાંની જરૂરિયાત હોવાથી આ ટ્રાવેલર્સ પાસે આવ્યા હતા અને ચિરાગ ગોટી અઢાર પોઈન્ટ પંચોતેર લાખ તો યુવરાજે એક લાખ ઉછીના લીધા હતા. અઠવાડિયામાં નાણાં પરત કરવાનો વાયદો કર્યા બાદ બંનેએ પોત પ્રકાશ્યું હતું. ચિરાગ ગોટી, નિરાંત અને યુવરાજે કારમાં મુકેશ ગજેરાના ઘરે ઘસી જઈ રિવોલ્વર તાકી આ કોઈની સગી નહીં થાય એમ કહી ધાક ધમકી આપી રૂપિયા પાંચ હજાર પડાવી લીધા હતા. સરથાણા પોલીસે આ મામલે ગોટી બંધુઓનો જેલમાંથી કબજો મેળવી ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રિમાન્ડ માંગતા કોર્ટે બંનેને એક દિવસના રિમાન્ડ આપ્યા હતા. આજ રોજ ચિરાગ ગોટી અને તેના ભાઈ નિરાંત ગોટીને દોરડાથી બાંધીને યોગી ચોક વિસ્તારમાં આવેલી તુલસી દર્શન સોસાયટી ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા.
મારું નામ મુકેશ ગજેરા છે અને ચિરાગ ગોટીએ બે હજાર એકવીસમાં મારી હારે જે ફ્રોડ કરેલું હતું એના અનુસંધાનમાં મેં સરથાણા પોલીસ સ્ટેશનની અંદર ચિરાગ ગોટી અને એમના ભાઈ નાના ભાઈ અને યુવરાજ જાદવની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી હતી. આજથી ચાર દિવસ પહેલાં મેં ફરિયાદ જે કરી, આજે એમનો વરઘોડો તુલસી દર્શનમાં મારા ઘરેથી જ કાઢવામાં આવેલ છે. અને આજે ચિરાગ ગોટીએ મારી સાથે નહીં, અનેક લોકો સાથે આવું ચીટિંગ કર્યું છે, ખંડણી કરેલી છે અને વિશ્વાસમાં લઈ અને લોકોને હેરાન કરેલા છે. આ મારે મિત્રતા સારી હતી અને મિત્રતાની અંદર અમે ઉછીના પેટે મેં અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા એમને આપેલા હતા. સાત દિવસના વાયદે મેં જે આપેલા હતા એ પરત નથી આપ્યા. ત્રણ ચાર વાર ફોન કર્યા ત્યારે વ્યવસ્થિત મને જવાબ આપ્યો, પણ જ્યારે મારે જરૂર હતી ને મેં કીધું કે મને પૈસાની હવે જરૂર છે, ત્યારે ઉશ્કેરાઈ અને ગાળાગાળી કરી અને મને એવું કીધું કે અત્યારે હાલ ક્યાં છે? ત્યારે સાંજના સાત સાડા સાતનો સમય હતો અને ઘરે આવી અને પીધેલી હાલતમાં બંદૂક પણ લાવેલા. અને જ્યારે મારે પહેલાં માળે હું રહું છું અને જ્યાં અંદર રૂમની અંદર મને એણે બંદૂક બતાવી અને યુવરાજ જાદવે એવું કીધું કે ભાઈ, આ પૈસા હવે ભૂલી જાઓ. અને ચિરાગ ગોટીએ પણ આ શબ્દ બોલેલા કે જે દીધા એ હવે ભૂલી જાઓ, નહીતર આ કોઈની સગી ન થાય.
અત્યારે આ જે રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, તમે શું કહેશો?
હે,
જે રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે જે વસ્તુ થઈ રહી છે એ આજે સરકાર અને પોલીસ તંત્ર ખૂબ સરસ કામગીરી કરે છે. હું સરકારનો અને પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભારી છું કે આવા લુખ્ખા તત્વોને એમની ઓકાત બતાવે છે. ફરી કોઈ આ ભારતના જનતા, જે ધંધાકીય જનતા છે, એમની સાથે છેતરપિંડી ન થાય એવા કાર્યો આજની સરકાર અને તંત્ર કરી રહી છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.